મિનિસ આગળ આવી જાય. બસ,
એટલું તો
કશો વાંધો નહીં. ચલો, પેલું પગથિયું મિનિસ સાથે બધાએ કરવાનું છે. જોરથી બોલે.
એક, બે, ત્રણ, ચાર. એક, બે, ત્રણ, ચાર.
ચલો, આ પહેલું પગથિયું થયું ભાઈ. શેમ્પુ હાથમાં લેવાનું અથવા સેનિટાઈઝર હાથમાં લેવાનું અને જે આપણા હાથરી હથેળી છે એ બરોબર ઘસવાની, બરોબર? આ પહેલું સ્ટેપ. ચલો, બીજું સ્ટેપ.
એક, બે, ત્રણ, ચાર. એક, બે, ત્રણ, ચાર.
સરસ, વેરી ગુડ. બીજા સ્ટેપમાં શું છે ભાઈ, કે જે આપણે શેમ્પુ લીધો, અહીંયા તો સાફ કરી દીધા, બરોબર? પણ મેં જે કહ્યું, આ જે જગ્યા છે, બરોબર, ત્યાં પણ જીવાણુ હોય છે જે નળી આંખે આપણે જોઈ શકતા નથી. એટલે અહીંયા બરોબર આ રીતે ઘસવાનું, આંગળીઓ આમ બિલકુલ વચ્ચોવચ્ચ બંધ બેસતી થવી જોઈએ બંને હાથમાં. ચલો, ત્રીજું સ્ટેપ
એક, બે, ત્રણ, ચાર. એક, બે, ત્રણ, ચાર.
આવી જાઓ. આ ત્રીજા સ્ટેપની અંદર આ હથેળી છે ને, આ હથેળી મળવી જોઈએ ને અહીંયાથી આ રીતે આમ ઘસવાનું આ, બરોબર? ચલો, પછી
એક, બે, ત્રણ, ચાર. એક, બે, ત્રણ.
હવે આ જે જગ્યા રહી અહીંયા જોઈ શકીએ કે આપણે, બરોબર, તો એ આ રીતે છોકરી ભલે આમ ઘસું, પણ આ રીતે ઘસવાનું આપણે, બરોબર, બંને હાથની અંદર.
એક, બે, ત્રણ, ચાર. એક, બે, ત્રણ, ચાર. એક, બે, ત્રણ, ચાર. એક, બે, ત્રણ, ચાર.
અંગૂઠો, બરોબર, એક હાથનો, પછી પાંચ આપણે બીજી જે ચાર આંગળીઓ વધી એ જ રીતે બીજા હાથનો અંગૂઠો બરોબર આમ ઘસવાનો, બરોબર? એટલે આજુબાજુ જે કંઈ ચોટેલું છે એ સાફ થઈ જાય. અને આ આંગળી ચારે ચાર
એક, બે, ત્રણ, ચાર. એક, બે, ત્રણ, ચાર.
આ એક્શન સાથે હતું, બરોબર? પાંચે પાંચ આંગળીઓ આ રીતે હથેળીમાં અને બીજા હાથની આ રીતે હથેળીમાં.
એક, બે, ત્રણ, ચાર. એક, બે, ત્રણ, ચાર.
અને છેલ્લા સ્ટેપની અંદર જે કાંઈ આપણે હાથની અંદર શેમ્પુ કે જે કાંઈ હતું એ ઘસતા ઘસતા આ રીતે પેલી બંગડી ઉતારીને આપણે છોકરીઓ એ રીતે આ રીતે જુઓ અહીંયા. અને એટલું થયા પછી છેલ્લે શું કરી દેવાનું? ઉપર પાણીથી બરોબર સાફ કરી દેવાનું અને આપણું જે રૂમાલ હોય, બરોબર, સૂકું, એનાથી આપણે.